આ વખતની પરેડમાં કુલ સોળ કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે. આ સોળ કન્ટિન્જન્ટ્સ પૈકી પાંચ કન્ટિન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે, જેમાં બીએસએફ, સીઆરપીએફ, સીઆઈએસએફ, આઈટીબીપી અને એસએસબીનો સમાવેશ થાય છે.
એકસો પચાસમી સરદાર વલ્લભભાઈ પટેલની જે જન્મ જયંતિની જે તૈયારી છે એ પણ જબરદસ્ત ચાલી રહી છે. અહીંયા આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદી જે અહીંયા ખાસ એના માટે જે આવી રહ્યા છે.
ये भी अगर हो सके तो आप सब आइए देखने को।
सरदार वल्लभ भाई पटेल का जो स्टैचू देख करके हम लोग गदगद हो गए हैं। ये गुजरात का जो डेवलपमेंट है वो मोदी जी की देन है। मतलब मोदी जी ने जो किया कोई नहीं करेगा, न किया आज तक किसी ने।